વડોદરા સ્થિત સંવેદન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નગરજનો માટે એક વિચાર પ્રેરક અને અનોખું ચર્ચા સત્ર થોડોમાં તારો થોડો વાંક મારોનું આયોજન કરવામાં આવ્યું હતું આ ચર્ચા સત્રનું સંચાલન ગરિમા માલવણકરે કર્યું હતું અને કાર્યક્રમના આયોજક શહેરના અગ્રણી જયેશ ઠક્કર હતા આ પ્રસંગે ગુજરાતના જાણીતા લેખક અને વક્તા કાજલ ઓજા વેદ અને જાણીતા કટાર લેખક અને વક્તા જય વસાવડા પ્રથમવાર એક જ મંચ પરથી ઉપસ્થિત રહ્યા હતા બંને સંબંધોથી લઈને સૃષ્ટિના યુદ્ધો સુધીના વિષય ઉપર પોતાની વિલક્ષણ વાણી અને અનુભવો સાથે પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા ચર્ચા સત્ર દરમિયાન કાજલ ઓજા વેદ અને જય વસાવડાએ પોતાના દેશ વિદેશના અનુભવોને રસપદ રીતે રજૂ કરતા માનવ સંબંધોમાં સહઅસ્તિત્વ અને સમજૂતીનું મહત્વ સમજાવ્યું હતું અંતમાં બંને પ્રેક્ષકો દ્વારા પૂછાયેલા મૂંઝવતા પ્રશ્નોના ઉત્સાહભેર ઉત્તરો આપતા વાતાવરણને વધુ જીવંત બનાવ્યું હતું આ અનોખા સંવાદ કાર્યક્રમને વડોદરાના નગરજનોની મોટી ઉપસ્થિતિ અને ઉત્સાહભર્યા પ્રતિસાદ પ્રાપ્ત થયા હતા નવરાત્રિ પતિ પછી વડોદરા શહેર માટે શું એમ એટલે એક અમારા મુકેશભાઈની દીકરી ગરીબા એક મને પ્રયોજન આપ્યું કે એક આઈડિયા આપ્યો કે આપણે એક જયભાઈ અને કાજલબેનને બોલાવી અને વડોદરા શહેરની સંસ્કારી પ્રજાને સંસ્કારની વાતો કરીએ સંસ્કારી ચર્ચા કરીએ એ માટે કાંઈક પ્રોગ્રામ દશેરા નિમિત્તે રાખ્યો હતો અને વડોદરા શહેરની પ્રજાએ મૂળકાભેરામાં ભાગ લઈ અને જયભાઈ અને કાજલબેનને સાંભળ્યા એમની પ્રશ્નોત્તરી એ લોકો સ્પીચ આપવા જાય છે પણ આપણે એક અનેરો કાર્યક્રમ રાખ્યો હતો કે બંનેને બેસાડીને લોકોની ચર્ચા કરે થોડો વાંક તારો થોડો વાંક મારો એ વિશે પણ એ બંને રસપરસ ચર્ચા કરી અને પ્રજાને પણ એ કરી આ ખાસ કાર્યક્રમમાં મારા આમંત્રણને માન આપીને આપણા લોકલાડીલા યુવા સાંસદ શ્રી યામાંગભાઈ પણ આવ્યા આપણા વડોદરા શહેરના પ્રમુખ શ્રી સોનીભાઈ સોની સાહેબ પણ આવ્યા આપણા માજી ધારાસભ્ય જીતુભાઈ સુખડીયા ઘણા બધા મહાનુભાવોએ પધારી બીજેપી શાહ આપણા પ્રેસિડેન્ટ પધારી શોભામાં અભિવૃદ્ધિ કરી અને આવો કાર્યક્રમ ફરી બે ફરી અમે આપીશું એ વડોદરા શહેરનો પાછી મારા તરફથી પ્રોમિસ આપું છું મુકેશભાઈ મુકેશ માલવણકર ના ગીત થોડો વાક તારો થોડો વાક મારો એ આ કાર્યક્રમનું ટાઈટલ હતું જયભાઈ વસાવડા હું અને ગરિમા મુકેશભાઈની દીકરી જે બહુ જ બ્રિલિયન્ટ છે એણે આ કાર્યક્રમનું સંચાલન કર્યું સંવેદન ચેરિટેબલ ટ્રસ્ટ એટલે જયેશભાઈ જે વર્ષોથી વડોદરામાં સૌથી મોટા ગરબા કરે છે એમણે આ એક ઇનિશિયેટિવ શરૂ કર્યો છે અને આ બહુ મજા આવી અમને બધાને લોકોને પણ બહુ મજા આવી કારણ કે આપણે સંબંધો વિશેની વાત જ્યારે પણ કરીએ ત્યારે હું માનું છું બધા એન્જોય જ કરે

relationship ને તપાસે ત્યારે એને જોવું જોઈએ કે આમાં મેં શું પ્રહાર છે બગાડવામાં પણ ને બનાવવામાં પણ અને મને એવું લાગે કે બનાવવામાં જો આપણા પક્ષે સાહીઠ ટકા હોય ને સામે ચાલીસ ટકા હોય તો પણ આ કઈ પચાસ પચાસ ટકા નો એમ ઓયુ નથી સંબંધમાં કેટલું થઈ શકે એના કરતાં શું થઈ શકે એ વધુ અગત્યનું છે. એ જ આ કાર્યક્રમ મેસેજ એકચુઅલી વડોદરા વડોદરાને ગૌરવ થાય અને આખા ગુજરાતને ગૌરવ થાય એવી ઘટના વડોદરામાં બને છે સંવેદન વાળા અમારા જે જયેશભાઈ છે એ એવા ગરબાનું આયોજન કરે છે કે જે ગરબાની અંદર કોઈ પ્રકારનું કોમર્શિયલ એલિમેન્ટ હોતું નથી એ કોઈ જાહેરાતો એવી રીતે નથી લેવામાં આવતી ન કોઈ પાસ વેચવામાં આવે છે અને છતાં લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સની અંદર નોંધાઈ જાય એ લેવલના સ્કેલનું આયોજન થાય છે તો એમની એવી ઈચ્છા હતી કે નવરાત્રી પૂરી થાય ત્યારે કઈક આપણે ઉત્સવ ઉજવીએ અને નવરાત્રિની અંદર તો શું ને તનનો ઉત્સવ છે કારણ કે આપણે નાચી ગાઈને મજા કરીએ આખો દિવસ થાકી જવાય તો પણ માણસ બંધ ન કરે ગરબા લેવાનું તો હવે મનનો ઉત્સવ પણ કરીએ તો મનનો ઉત્સવ એટલે આ વાત અનો વિચાર મેળો અને વડોદરા સયાજી ભૂમિ છે તો એની અંદર તો વાત અને વિચારની ચર્ચાની સરસ મજાની બાંધણી થાય જ તો મુકેશ માલવણકર અહીં વડોદરામાં જ રહે છે એમના ગીતની પંક્તિ છે આ અને આખી દુનિયાની અંદર અત્યારે આ સમસ્યા છે ને એ ઉકેલી શકે એવું જાદુ છે આ પંક્તિમાં થોડો વાક ધારો થોડો વાક વારો થોડી વાત તારી મારી આટલું એકબીજા જો સમજી જાય તો વિશ્વ કક્ષાના પ્રશ્નો પણ સુધરી જાય અને કુટુંબ કક્ષાના પ્રશ્નો પણ સુધરી જાય તો મારે અને કાજલબહેને ચર્ચા કરવાની છે બાકી તો બધું મોડરેશન છે ગરીમાં અને દેવકી હાજર રહેવાના હતા પણ હવે તબિયતને કારણે અત્યારે નિશ્ચિત નથી પણ અમે સરસ મજાની વાતો કરી આ કાર્યક્રમની અંદર વડોદરાવાસીઓનો ખૂબ સરસ મજાનો અમને સહયોગ અને સંગાથ મળ્યો અને એને કારણે વડોદરાવાસીઓએ એક એક પ્રકારની જેને કહેવાય ને હુંફ અને પ્રેરણા પૂરી પાડી કે નવરાત્રીના તહેવારોના દિવસોમાં અને આમ જુઓ તો એવો પાછો રજાનો દિવસ પણ નથી કે રવિવાર મોટી સંખ્યામાં બધા આવે એનો રિસ્પોન્સ આપે બધા આયોજક મિત્રો ની અમારી આખી ટીમ છે એમણે કોઈ જેમ ગરબામાં પાસ નથી લેતા અને પૈસા નથી કરતા એમ અહીં પણ એન્ટ્રી ફ્રી છે ઓપન ફોર ઓલ છે જેને આવું આવી શકે તો હું આભાર માની લઉં ફરી એકવાર ફરી એકવાર એટલે કઉ છું કે કાયમ મને આવા સરસ અનુભવો થયા છે અમે આવો જ એક કાર્યક્રમ અનિશ્ચિત કારણમાં કારણ કે રતન તાતા નો અચાનક વિદાય થઈ અને એવું મન થયું કે આપણે એમને અંજલી આપીએ માત્ર બોતેર કલાકમાં સવારના ભાગમાં પણ હોલ ભરાઈ ગયો હતો અને આજે આવી જ રીતે નવરાત્રી ના માહોલ ની અંદર હજી શરદ પૂનમ ની વાર છે દશેરા કાલે જ ગયો ગયો છે તો પણ હોલ ભરાઈ વડોદરા વડોદરાવાસીઓનો ખુબ ખુબ આભાર અમારા બધા આયોજક મિત્રો નો હું વક્તા કાજલબેન અને અમારા બંને વતી આભાર માનું છું કે ભાઈ અમે બધા તો બોલવા તૈયાર જ છીએ અમે તો અમારી વાતો વેચશું તમે તમારા કાન આપો તમે તમારું સ્થાન આપો તો અમે તો કાયમ માટે આવશું અને વાતો કરશું